જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને. આજે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. મિત્તલબેન પિયુષભાઈને રાખડી બાંધે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ, જય જવાન જય કિસાન. પિયુષભાઈને રાખડી બાંધી ભાઈ મિત્તલબેને. આજે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે રક્ષાબંધન, તે નિમિત્તે જગતના તાત ખેડૂત તરફથી બધા યુટ્યુબ ફેમિલીને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. મિત્તલબેન હવે મીઠું મોટું કરાવે પિયુષભાઈનું અને પિયુષભાઈ પણ મિત્તલબેને. મિત્તલબેન હવે સુનિલભાઈને રાખડી બાંધવાની તૈયારીઓ કરે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આજે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની બધા યુટ્યુબ ફેમિલીને હાર્દિક શુભકામના. મિત્તલબેને પહેલાં ચાંદલો કરી દીધો સુનિલભાઈને, પછી દુખણા બુખણા લઈ લીધા, હવે રાખડી બાંધશે. રાખડી બાંધવાની શરૂઆત કરી મિત્તલબેને. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ, જય જવાન જય કિસાન. મિત્રો, કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બની લાટકી ને ભૈલો ઝુલાવે ડાળખી. આજે એ તે પવિત્ર તહેવાર છે રક્ષાબંધન ભાઈ બહેનનો. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ, જય જવાન જય કિસાન. મિત્રો, સુનિલભાઈને પણ રાખડી બંધાઈ ગઈ. હવે મિત્તલબેન, હા, હેપી રક્ષાબંધન સુનિલભાઈ.
રક્ષાબંધન હો.
હેપી રક્ષાબંધન મિત્તલબેન. સુનિલભાઈ ને મીઠું મોટું કરાવ્યું ભાઈ પેડો ખવડાવીને. સુનિલભાઈ ધીરે ધીરે આખો ખાઈ ગયો પેડો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ, જય જવાન જય કિસાન.
રાખો.
આ બધા આવીને પાસે ઉભા.
જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. હેપી રક્ષાબંધન બધા યુટ્યુબ ફેમિલીને. મિત્તલબેન હવે આશીષભાઈને રાખડી બાંધે. સાંદલો બાંધલો કરી દીધો, જે પવિત્રતાની નિશાની છે ભાઈ. દુખણા લઈ લીધા. ફૂટે કે નહીં મિત્તલબેન? ઓલા બેમાં ફૂટ્યા ભાઈ, આમાં આશીષભાઈ મને નથી ફૂટ્યા. હવે મિત્તલબેન રાખડી બાંધે. પહેલાં પેડો ઉપાડી લીધો હતો, પણ હવે કે હાલો રાખડી બાંધી દઈએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. આશીષભાઈને પણ હેપી રક્ષાબંધન ભાઈ અને મિત્તલબેનને હેપી રક્ષાબંધન. રક્ષાબંધનનો જે આપણે તહેવાર છે ભાઈ બહેનનો, તેની બધા યુટ્યુબ ફેમિલીને પણ હાર્દિક શુભકામના. હેપી રક્ષાબંધન કહીએ છીએ ભાઈ. વાહ ભાઈ વાહ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ, જય જવાન જય કિસાન. મિત્તલબેને પેડો ખવડાવી દીધો આપણે આશીષભાઈને મીઠું મોટું ખવડાવીને. હવે આશીષભાઈ ખવડાવે છે મિત્તલબેનને.
મિત્તલબેને મીઠું મોઢું કરી લીધું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જય કિસાન મિત્રો, હું જગતના તાતનો ઓનર અનિલભાઈ વાડેર. બધા યુટ્યુબ ફેમિલીને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. રસીલાબેન અત્યારે રાખડી બાંધવાની ફૂલ તૈયારીઓ કરે, તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. દુખણા લઈ લીધા રસીલાબેન હવે હવે જે આપણે રાખડી આવે, જે રક્ષા કરવાની હોય ભાઈની, તે બાંધવાનું કામકાજ હાલે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. હેપી રક્ષાબંધન બધા યુટ્યુબ ફેમિલીને. મિત્તલની મમ્મીને પણ રાખડી બાંધવાનું કામકાજ કરે રસીલાબેન. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. બધા યુટ્યુબ ફેમિલીને હેપી રક્ષાબંધન. મિત્તલની મમ્મીને પણ રાખડી બંધાઈ ગઈ. આ કઈ નવીન ધારો આવ્યો ચાલુમાં ફોટા પાડી જવો. મિત્તલ મીઠું મોઢું કરાવી દીધું બે જણાનું રસીલાબેને. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. હવે રસીલાબેનને આપણે મીઠું મોઢું કરાવી દઈએ.
આ બે જણા દોઈ.
હાલ્યો આશીષભાઈ. હવે આપણે ભેટ સ્વરૂપે રસીલાબેનને કહેવાનો ત્રાંબાનો ત્રાસ છે જે આપ્યો છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. બધા યુટ્યુબ ફેમિલીને જગતના તાતના ઓનર અનિલભાઈ રાજાભાઈ વાઢેર તરફથી રક્ષાબંધનની શુભકામના. જે આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે ભાઈ બહેનનો, તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. અને બધા ભાઈઓ આજે જે પણ યથાશક્તિ હોય તે બહેનને આપજો, તે માટે તેને કાયમી દિવસ યાદ રહે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જય જવાન, જય કિસાન મિત્રો. જગતનો તાત ખેડૂત ચેનલમાં તમારું સ્વાગત છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માલજીંજવા આવી ગયા ભાઈ આપણે અર્જુનભાઈ ડાકી અને લાલભાઈ ડાકીને ત્યાં પત્તુભાઈને ભાઈ સાંડલો બાંડલો કરી અને અમારે સ્નેહલબેને હવે રાખડી બાંધવાની શરૂઆત કરી છે. પ્રતિકભાઈ ડાકીને રાખડી બાંધે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.
ભાઈ કે ઢીલી બેન જો ઢીલી એમ કઈ પત્તુભાઈ. પત્તુભાઈ ને ભાઈ પ્રતિકભાઈ ને મીઠું મોઢું કરાવ્યું ને આખો પેડો ખાઈ ગયા પ્રતિકભાઈ. જય જવાન જય કિસાનભાઈ. હવે આપણે પૂર્વાબેને રાખડી બાંધી દીધી. પેલા સ્નેહલબેન અને પૂર્વાબેન આવ્યા કા. પ્રતિકભાઈ પેડો ખાય મોઢામાં હાલતો જ લગાય. પ્રતિકભાઈ નો મેળ આવી ગયો ભાઈ. પૂર્વાબેને સાંડલો કરી દીધો ને સોખા છોડે પ્રતિકભાઈને. હા, સોખાય ભાઈ છોડાઈ ગયા. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. પૂર્વાબેન ઝીણકા છે એટલે એને કઈ રીતે સાંડલો કરવો ને મીતુબેન ને બધી સમજાવે. વાહ ભાઈ વાહ. પૂર્વાબેને પ્રતિકભાઈને રાખડી બાંધી દીધી. હવે મીતુબેન આગળ ગાઈડ બાંધી દીધી કમ્પ્લીટ વ્યવસ્થિત. પ્રતિક ક્યાંક શરદી થઈ જાય ને હો ભાઈ, પેડામાં આજ મેળ આવી ગયો. હવે તું અહીં ખાઈ જા પૂર્વા. જો પૂર્વાએ ખાવાનું ચાલુ કરી દીધું. ક્યાં પૂર્વા આ બાજુ રોજ અહીંયા? હા હા, મોઢો આખો ભરી લીધો. હા હા, કઈ ઘટે જ નહીં હો ભાઈ. જય જવાન જય કિસાન. બધા મિત્રોને રક્ષાબંધનની હાર્દિક શુભકામના બધા યુટ્યુબ ફેમિલીને. આજે પવિત્ર તહેવાર છે રક્ષાબંધનનો. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. મિતુબેન આવી ગયા. હવે મિતુબેને ચાંદલો કરી દીધો પ્રતિકભાઈને. પ્રતિકભાઈ ડાકી અને સોખાઈ આપણે સોટાડી દીધા. હવે દુખણા લઈ ફૂટા હો ભાઈ ફૂટા. વાહ મિત્તલબેન વાહ. પ્રતિકભાઈ ધીરે ધીરે સોખા કકેરે હવે ને પેડો ખાઈ ગયા બે એટલે ઉધરાય ખાય ભેગા. આ બાજુ વ્યવસ્થિત, હા, ગાંઠ વ્યવસ્થિત હરકણી વાર દઈ જેમ કહ્યો પ્રતિકભાઈ. એટલે પ્રતિકભાઈને શું છે કે કાંડું માંડું સિપાઈ નહીં કા આપણે. પ્રતિકભાઈ પાછું પેડો ઉપાડી લીધો, અડધો ઉપાડી લીધો ભાઈ, દાંત કાઢે. હવે પેડામાં મેળ આવી ગયો પ્રતિકભાઈનો. કઈ છે લાગે પાસે કે નહીં? કેટલાક છે આ પ્રતિકભાઈ કાઢ્યા હો રૂપિયા કેટલાક છે? ગણી છે મિત્તલ. આજે પ્રતિકભાઈ છેતરી જાય ને આપણે. એક વાહ ભાઈ વાહ, 50 રૂપિયા મિત્તલબેનને પકડાવી દીધા. પૂર્વાબેનને આપણે સ્નેહલબેનને આપી દીધા. પૂર્વાબેનને 50 રૂપિયા પકડાવી દીધા. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ક્યાં આમ દેખાડો છે પૈસા બે બેનું કેટલા કેટલા આપ્યા? 50 50 રૂપિયા પ્રતિકભાઈ બે બેનું આપ્યા. હવે અર્જુનભાઈ ડાકીભાઈ, અમારા શ્રીમતી રમા મેડમ. હા, ચાંદલો બાંદલો છોડી દીધો, સોખાઈ કમ્પ્લીટ ચોટી ગયા ભાઈ. હવે અર્જુનભાઈને માથે ક્યાં અર્જુનભાઈ? અર્જુનભાઈ દાંત કાઢે, પેડો આખો ઉપર લે કે અર્જુનભાઈ મેરે રોકડા હોય તો બેન જો ભાઈ રાખડી રોકડે રોકડા કેટલા રૂપિયા આપશો લા? હે કા?
મોબાઈલ વાળા તો ખોટા હોય ભાઈ, 1000 રૂપિયા તો થાય જ કમસે કમ. રાખડી ભાઈ અર્જનભાઈને બંધાઈ ગઈ. માલ જીંજવા આવ્યા ભાઈ આપણે. આમનું જોવું છે અહીંયા બેનભાઈ, અર્જનભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, ખાઈ જાવ ખાઈ જાવ પેડો આખો મૂકી જાય ને એટલે મોઢામાં અડધો અડધો ભાગ પાડી લીધો બેનભાઈ ભાઈ. હવે ભાઈ અમારે લાલાભાઈ ડાકી ઝીણકા ભાઈ છે અને અમારા શ્રીમતી રમા મેડમના ને સાંડલો કરી દીધો ને ફૂટા ફૂટા નથી હો ભાઈ ટાઈસ કે અર્જનને ફૂટા આવી છે, ફરી વાયલે ખેરે થોડાક ફૂટે કાં લાલા. હવે લાલભાઈ ડાકી ને રાખડી બાંધવાની ભાઈ શરૂઆત. રાખડી બાંધે ભાઈ હવે લાલભાઈ ડાકી. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. રાખડી બંધાઈ ગઈ ભાઈ લાલભાઈને. લાલભાઈને ભાઈ મીઠું મોઢું કરાવી અને જે રક્ષાબંધન છે તેની તેના ભાઈને શુભકામના આપી અમારા મેડમ રમા મેડમે. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. આ છે ભાઈ આપણે લાલભાઈનું મકાન. તેમાં અમારે કોણ ભૂરુબેન છે કે પૂર્વાબેનનો ફોટો છે. આ પૂર્વાબેનને ભૂરી એટલે કે સ્નેહલ કા. અને અમારે આમાં કોનો ફોટો છે? પૂર્વાનો. હે આનો ફોટો છે. આ કંઈક ડાબડે બેઠે, આ ખાવામાં મારી જેમ છે. ના એના લગ્ન થયા હતા ત્યાંનો ફોટો છે. ગોવિંદ ટૂંકમાં નામ છે પણ અમે તો લાલો કહીએ. ના એની તારીખ છે 18/4/2017માં લગ્ન થયા. Happy marriage. રક્ષાબંધનની શુભકામના બધા ભાઈઓ તરફથી બહેનોને. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિત્રો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. ત્યારે માલ જીંજવા આવ્યા હતા ત્યાં પણ રાખડી બાંધવાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.